નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ખેતીવાડી વિભાગમાં ઓનલાઈન અરજીઓ ચાલુ થવાની છે. તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસથી ફોર્મ ભરવાનું ચાલુ થવાનું છે, જેમાં પંપ એટલે કે submersible pump, motor, pipeline, તાડપત્રી, સનેડો અને ઝટકા મશીનની અરજીઓ ચાલુ થવાની છે. તો જાણો સંપૂર્ણ માહિતી. સરકારના પરિપત્ર મુજબ વિષય આઈ ખેડૂત પોર્ટલ અંગે પ્રચાર પ્રસાર કરવા બાબત. સવિનય ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે રાજ્યના ખેડૂતોને ખેતીવાડી યોજનાઓમાં ઘટકો જેવા કે ખેત ઓજાર, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ, farm machinery bank, millet processing unit, તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત pump set, solar power unit kit, water carrying pipeline અને ride on self propelled multipurpose toolbar, સનેડો વગેરેનો મહત્તમ લાભ મળી રહે તે આશયથી રાજ્ય સરકારશ્રીએ સન બે હજાર ચોવીસ પચીસ માટે ખેડૂતો માટે ઓનલાઈન અરજીઓ મેળવવા માટે આ ખેડૂત પોર્ટલ તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસથી જિલ્લાવાર દિન સાત માટે ખોલવામાં આવનાર છે. ઉક્ત બાબતો ધ્યાને લઈ આપના જિલ્લાના વિસ્તરણ તંત્ર મારફત તથા સ્થાનિક વર્તમાનપત્રોમાં સામેલ પ્રેસ not આપના જિલ્લાને લગત બાબતો પ્રસિદ્ધ કરવા તથા લોકલ ટીવી ચેનલો મારફત ખેડૂત વર્ગના આ અંગે બહોળા પ્રમાણમાં પ્રચાર પ્રસાર કરવા વિનંતી છે. પ્રેસ નોટમાં જોવા જઈએ તો ખેતીવાડી વિભાગની વિવિધ સહાય યોજનાઓના લાભ મેળવવા માટે ખેડૂતોએ આ ખેડૂત પોર્ટલ ઉપર અરજીઓ કરવા કરવા માટે વર્ષ બે હજાર ચોવીસ માટે નીચે જણાવેલા મુજબ જિલ્લાવાર પોર્ટલ ખોલવામાં આવનાર છે, જેમાં તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસથી સત્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી, જ્યારે એકવીસ તારીખે સવારે સાડા દસ કલાકે, જેમાં મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર અને કચ્છ કુલ છ જિલ્લા, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ કુલ પાંચ જિલ્લા, એમ કુલ અગિયાર જિલ્લાઓ માટે તારીખ એકવીસના રોજ પોર્ટલ ખોલવામાં આવનાર છે. જ્યારે તારીખ ત્રેવીસ નવથી ઓગણત્રીસ નવ સુધી અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર કુલ ચાર જિલ્લા, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ કુલ છ જિલ્લા, એમ દસ જિલ્લાઓ માટે બે દિવસ પછી તારીખ ચોવીસ નવ ચોવીસથી ત્રીસ નવ સુધી મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી કુલ પાંચ જિલ્લા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા કુલ સાત જિલ્લા, એટલે બાર જિલ્લા માટે ચોવીસ તારીખે. આમ આ વખતેનું પોર્ટલ જિલ્લાવાઇઝ અલગ અલગ તારીખે ખોલવામાં આવનાર છે. તો ખેડૂતોએ ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓના ઘટકો જેવા કે આપણે અગાઉ જોયા મુજબ ખાસ કરીને જે ખૂબ અગત્યના છે નાના અને મધ્યમ વર્ગના ખેડૂતો માટે, એમાં ખાસ અરજી કરવા વિનંતી છે. જેવી કે તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો એટલે દવા છાંટવાનો પંપ બેટરીવાળો, બોરની મોટર એટલે કે pump set, solar power unit kit એટલે ઝટકા મશીન, વોટર કેરિંગ પાઇપલાઇન એટલે આપણે પીવીસી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન અને કાળી પાઇપલાઇન આવે તે, અને સનેડો. આ ખૂબ અગત્યના ઘટકો હોવાથી તેમને અરજી કરવા વિનંતી છે. આ પોર્ટલ દિન સાત માટે ઓનલાઈન અરજીઓ મેળવવા માટે ખુલ્લું મૂકવામાં આવશે. ખેતીવાડીની યોજના હેઠળ લાભ મેળવવા માગતા હોય તેવા ખેડૂત મિત્રોએ અરજી કરવા વિનંતી છે, જેની નોંધ લેવા સૌ ખેડૂત મિત્રોને જણાવવામાં આવે છે. આ સરકારનો પરિપત્ર છે, ખેતી નિયામક શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા બહાર પાડવામાં આવેલ છે. આપણે અગાઉ પણ દર વખતે આપણે માર્ચ એપ્રિલમાં પોર્ટલ ખોલવામાં આવે છે, પરંતુ આ વર્ષે કંઈ પોર્ટલમાં સુધારા વધારા કરવાના હોવાથી આ વખતે ઘણો લેટ થયું છે. તો આપણે અગાઉ પણ એક સરકારનો પરિપત્ર આવ્યો હતો એ મુજબ કે આ વખતના અમુક ઘટકો માટે સિસ્ટમ બદલાવાની છે, જેમાં પદ્ધતિ એક અને પદ્ધતિ બે મુજબ અરજી કરવાની રહેશે. તો આવો કંઈક પરિપત્ર અગાઉ આપણે પણ જોવા મળ્યો હતો, જેમાં પદ્ધતિ એકમાં જે ઘટકો આપેલા છે તેમાં ઉક્ત ઘટકોમાં નાણાકીય જોગવાઈની મર્યાદામાં અરજીઓ મેળવવામાં આવશે તથા તેની પૂર્વ મંજૂરી આપવામાં આવશે. એટલે એ પરિપત્રમાં એવું કહેવામાં આવતું હતું કે જે ઉપર જે ઘટકો જણાવ્યા છે તેમની ઓનલાઈન અરજી કરવાની અને જ્યારે પાસ થઈને આવે પછી જે તે સાધનની ખરીદી કરવાની રહેશે. એટલે કે ટૂંકમાં જૂની સિસ્ટમ મુજબ પદ્ધતિ એકમાં સમાવેશ કરેલ હતો, તેમાં ઉપર ઘટકો આપેલા જ છે.
જ્યારે પદ્ધતિ બેમાં જે એક પદ્ધતિ એકમાં જે ઘટકો આપેલા છે તેની સિવાયના તમામ ઘટકોને પદ્ધતિ બેમાં આવરી લેવાનું કહ્યું હતું. જેમાં પદ્ધતિ બે એટલે પહેલાં તમારે જે તે ઘટકની ખરીદી કરવાની રહેશે, બિલ મેળવવાનું રહેશે અને ત્યારબાદ ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ નવી સિસ્ટમ સરકાર દ્વારા જાહેર થશે એવું પરિપત્રમાં જણાવેલ હતું. તો એના ધ્યાનમાં લઈ અને અત્યારે આપણા વોટ્સઅપમાં અને તમામ જે આવે છે કે આ ઘટકો માટે આવી રીતે અરજી કરવી, આ ઘટકો માટે આવી રીતે અરજી કરવી, પહેલાં અરજી કરવી, પહેલાં બિલ લેવું, એ બધી વાત અત્યારે કન્ફ્યુઝ છે. પહેલી વખત પોર્ટલ હોવાથી થોડુંક ધ્યાનમાં લઈ અને ઉતાવળ ન કરતા. આમાં આપણને જોવા મળે છે કે અરજી કરવાની પદ્ધતિ, જેમાં પાક સંરક્ષણ સાધન, તાડપત્રી, pump set, water carrier pipeline અને ઝટકા મશીન. એમાં ઉપરની બે અરજી રહી, એમાં એમ કહે છે કે અરજી કર્યા બાદ પૂર્વ મંજૂરી મળ્યાથી ખરીદી કરવાની રહેશે. જ્યારે pump set, water carrying pipeline અને ઝટકા મશીનમાં તારીખ એક ચાર ચોવીસ પછી ખરીદી કરેલ બિલ અરજી કરતી વખતે અપલોડ કરવાનું રહેશે. આ કોઈ ઓફિશિયલ લેટર લાગતો નથી, તો આપણે પણ પોર્ટલ ઓપન થાય ત્યાં સુધી રાહ જોવી જોઈએ, જેથી કોઈ ખેડૂતે અગાઉ બિલ લઈ અને અરજી ના થઈ શકે એવું ના થાય એટલા માટે આપણે થોડુંક પોર્ટલ ઓપન થાય અને કઈ પ્રમાણે કઈ મુજબ સિસ્ટમ છે તે મુજબ આપણે થોડીક રાહ જોવી જોઈએ, એવો મારો અંગત અભિપ્રાય છે. ઘટકવાર અરજી કરવાની કાર્યપદ્ધતિ બે હજાર ચોવીસ પચીસ, આમાં વિસ્તૃત માહિતી આપેલી છે, પણ આ કોઈ ઓફિશિયલ લેટર લાગતો નથી, તો કોઈને ધ્યાનમાં ન લેતા નાના અને સામાન્ય વર્ગના ખેડૂતો માટે આ ખૂબ જ ઉપયોગી માહિતી લાગે છે. ખેડૂતો માટે તો ખુશખબર જ છે, કારણ કે ખેતીવાડી વિભાગમાં વિવિધ ઘટકો નો લાભ લેવા માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસનું પોર્ટલ ચાલુ કરવામાં આવ્યું હશે. એમાં પણ ખૂબ જ અગત્યની બધી યોજનાઓ છે. આ વખતના પોર્ટલમાં જિલ્લાવાર દિન સાત માટે ઓપન કરવામાં આવશે. પોર્ટલ તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસથી સાડા દસ કલાકે ખોલવામાં આવશે. જે આપણે અગાઉ જોયું એ મુજબ જે તે જિલ્લાઓની માહિતી આગળના પરિપત્રમાં આપેલ છે.
ઘણા સમયથી એટલે કે માર્ચ એપ્રિલથી રાહ જોતા ખેડૂતો માટે અત્યારે પોર્ટલ ખોલવામાં આવનાર છે, જેમાં નાના મધ્યમ વર્ગના ખેડૂતો માટે ખૂબ જ આનંદના સમાચાર ગણી શકાય. જેમાં ખાસ ઉપયોગી ઘટકો જોવા જઈએ તો તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો, જેને આપણે દવા છાંટવાનો પંપ કહીએ છીએ, બેટરીવાળો, પીવીસી પાઇપલાઇન, કાળી પાઇપલાઇન, મોટર, પંપ સેટ, બોરની મોટર આવે તે, અને સોલાર પાવર યુનિટ કીટ, જેને ઝટકા મશીન, સનેડો, આવા ઘટકો ખૂબ જ ઉપયોગી હોય છે. આ ઉપરના અગત્યના ઘટકો માટે પોર્ટલ ખોલવામાં આવનાર છે. કયા જિલ્લા માટે કઈ તારીખ છે તેની માહિતી પણ આપવામાં આવેલ છે. અગાઉના સરકારના પરિપત્ર મુજબ પદ્ધતિ એક અને પદ્ધતિ બે મુજબ ઓનલાઈન અરજીઓ કરવાની રહેશે એવો પરિપત્ર આપણે અગાઉ જોયો એ મુજબ, જેમાં પદ્ધતિ એક એટલે જૂની સિસ્ટમ, જેમાં પહેલાં અરજી કરવાની, પાસ થઈને આવે પછી ખરીદી કરવાની થશે એવું પરિપત્રમાં કહેવામાં આવ્યું હતું. જ્યારે પદ્ધતિ બેમાં પહેલાં ખરીદી કરવાની, બિલ લેવાનું અને બિલ અપલોડ કરવાનું રહેશે, આવી સરકારની નવી સિસ્ટમ છે એવું પરિપત્રમાં જણાવવામાં આવ્યું હતું. એ પરિપત્રમાં અમુક ઘટકોના નામ આપેલા હતા, પદ્ધતિ એકના ઘટકો અને પદ્ધતિ બેના ઘટકો. પરંતુ અત્યારે જે ઘટકો માટે પોર્ટલ ખોલવામાં આવનાર છે તેમાં અમુક ઘટકો માટે કન્ફ્યુઝ છે, પહેલાં અરજી કરવી કે પહેલાં બિલ લેવું. તો જુઓ, આ બાબતે ખાસ સૂચના. વોટ્સઅપમાં આપણને જોવા મળતા વિવિધ આપણને ફોટાઓ, પોસ્ટ જોવા મળતી હોય છે, તેમાં વિવિધ માહિતી આપવામાં આવેલ છે, પરંતુ એ કોઈ ઓફિશિયલ લેટર લાગતો નથી. આ વર્ષ માટે પહેલીવાર પોર્ટલ ખોલવામાં આવે છે, એટલે ખેડૂત મિત્ર મિત્રોએ ઉતાવળ ન કરતા પોર્ટલ ઓપન થઈ આવે અને તેમાં જણાવ્યા મુજબ ફોર્મ ભરવું જોઈએ અને બિલ લેવામાં ઉતાવળ ના કરવી. પહેલાં બિલ લેવાવાળા ઘટકોમાં સમજી વિચારી અને અનુકૂળતા મુજબ બિલ લેવું જોઈએ, ઉતાવળ ના કરવી. બિલ લીધા પછી અરજી પાસ થશે એનું કોઈ નક્કી નથી. આવા અનેક પ્રશ્નોના જવાબ માટે આપણે ક્યારેય પણ ઉતાવળ ન કરવી જોઈએ, ખાસ મારા નાના અને મધ્યમ વર્ગના ખેડૂતો માટે, કારણ કે આવા મધ્યમ વર્ગના ખેડૂતોને આવી સબસિડી ખૂબ જ જરૂરી હોય છે. એટલે ઉતાવળ ન કરતા પોર્ટલ ઓપન ઓપન થાય એમાં કઈ રીતની સિસ્ટમ છે તે જાણ્યા બાદ જ આપણે આગળની પ્રોસેસ કરવાની રહેશે.
આભાર. અને આ તમામ ઘટકો અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન, પંપસેટ, તાડપત્રી, ઝટકા મશીન, સનેડો એની તમામની વિગતવાર માહિતી આપણે યુટ્યુબ ચેનલમાં આપવામાં આવેલ છે કે કેટલી સબસિડી મળવાપાત્ર છે, કઈ રીતે અરજી કરવી, તે તમામ માહિતી આપણી યુટ્યુબ ચેનલમાં આપવામાં આવેલ છે. આભાર. આવા નવા નવા વિડીયો જોવા માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવાર. ખેડૂત પરિવાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી શેર કરવાથી બધાને માહિતી મળી રહે છે. વિડીયોને નીચે જ લખેલું હશે સબસ્ક્રાઈબ, તેના ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરવાનું રહેશે.